અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા કડક કાર્યવાહી કરવા સૂચનાઓ અપાઈ છે, જેને લઈ અમદાવાદ SOG પીઆઈ વીજે ચૌધરી તેમજ પીએસઆઈ એસ.એ. ગોહિલના માર્ગદર્શનના આધારે assistant police sub inspector GB Desai તથા પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ ભગવતસિંહ નાઓએ મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે 18/9/2024ના રોજ નારોલ સર્કલ નજીક ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસે હવા ભરાવાની કેબિનની બાજુમાં જાહેરમાંથી નઝીર ખાન ઉર્ફે ગુડ્ડુ અતિકુર રહેમાન પઠાણને વગર પાસ પરમિટના ગેરકાયદેસર મેફેડ્રોનના 38 ગ્રામ તથા અન્ય વસ્તુઓ મળી કુલ 3,85,000 ના મુદ્દામાલ સાથે ઝડપી અને આરોપી નઝીર ખાન વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.